Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર one owner Maruti Suzuki Swift car આવેલ છે. પેટ્રોલ, સીએનજી, સિક્વન્સ કીટ, આરટીઓ માન્ય વન ઓનર કાર છે. ટીપટોપ કન્ડિશન અને કાર ગણતરીના કલાકોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો કોન્ટેક નંબર આગળ વિડીયોમાં મળી જશે, કિંમત, એડ્રેસ. તે માટે મિત્રો, આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજ ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આ સ્વિફ્ટ કારની મોડલની, તો 2019નું મોડલ છે. 11મો મહિનો, 2019નું એન્ડનું મોડલ છે. One owner car, petrol, CNG, RTO માન્ય કાર જોવા મળી જશે અને કારની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન, વ્હાઇટ કલરમાં ન્યૂ મોડલ સ્વિફ્ટ. સ્વિફ્ટ કારમાં AC, music system, power window, power steering complete work કરે છે. બધી સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરતી જોવા મળી જવાની છે. પાવરફુલ એસી વર્ક કરે છે. નવા ટાયર જોવા મળશે. ન્યૂ શેપમાં સ્વિફ્ટ કાર છે. સ્વિફ્ટ કાર નો એક્સિડન્ટ, કાટછેડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. Lookwise good condition car જોવા મળી જવાની છે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય. આ સ્વિફ્ટ કારની કન્ડિશન જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળી જવાની છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની કિંમતની, તો માલિકે સ્વિફ્ટ કારની કિંમત રાખેલી છે 4,14,000 રૂપિયા, તેમાંથી ફેરફાર કરી આપશે. સ્વિફ્ટ કાર માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 88491 47367 માલિકનો મોબાઈલ નંબર છે. અને સ્વિફ્ટ કાર મિત્રો, માત્ર 67,000 કિલોમીટર ફરેલી છે. માત્ર 4,14,000 રૂપિયા સ્વિફ્ટ કારની કિંમત રાખેલી છે. સ્વિફ્ટ કાર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ, તો ગામ કમલાપુર ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા મિત્રો, તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.